કારણ કે જે ચૂંટણી થવાની હતી, અમને પણ થોડું એવું હતું કે અમે ફોર્મ ભરીએ તો ખરા, પણ ચૂંટણી ના થાય તો ભરીએ. અને એના કારણથી, કારણ કે બારમી તારીખે મારે પણ ચૂંટણીના અનુસંધાને ચૂંટણી ન આવી શકું એવો પ્રોગ્રામ હતો, એટલે એમાં હું ચૂંટણીમાં ફોર્મ ભરું તો પણ હું શક્યતાઓ નથી કે અહીંયા ચૂંટણી કરવા માટે હાજર રહું. એટલે જે પણ થયું છે એ મંડળીના વિકાસ અર્થે થયું છે. મંડળીમાં જે પણ નાણાં બચશે ચૂંટણીના કારણે જે ખર્ચાવાના હતા એ પણ મંડળીના વિકાસમાં જશે. સાથે સાથે સર્વ સમાજે એકત્રિત થઈ પોતાનો ત્યાગની ભાવના જે રાખી છે એ સર્વ સમાજને ખૂબ ખૂબ અભિનંદન. વારા પરથી વારો તો આવશે જ. આજે મારો છે, કાલે મારો પૂર્ણ થશે અને કાલે બીજાનો પણ વારો આવવાનો જ છે. એટલે એ ત્યાગ ભાવના સાથે આજે આપણે મંડળીના વિકાસ માટે મંડળી કેમ કરીને આગળ વધે, જે સભાસદો છે એમના વ્યાજ દરો કેમ ઘટે, મંડળીમાં જે વ્યક્તિઓ અત્યારે કર્મચારી અરે જે વ્યક્તિઓ સભાસદો તરીકે અને કારોબારી તરીકે જે જોડાયા છે એ મંડળીનો સતત વિકાસ કેવી રીતે થાય એ બાબતનો ચોક્કસ પ્રયત્નશીલ રહે. આવનારા પાંચ વર્ષ પછી પણ ચૂંટણી યોજાવાની છે, એ પણ બિનહરીફ થાય એવા પ્રયત્નો અત્યારથી જ આરંભાય. કારણ કે આપણી મંડળીમાં લગભગ મને જાણ છે તે પ્રમાણે એકાદ વખત ચૂંટણી થઈ હતી, એના પછી ચૂંટણી થઈ નથી. અને આ વખતે પણ આપણે ચૂંટણી બિનહરીફ તરીકે દરેકની વરણી કરી છે. તો દરેક સભ્યને શુભકામનાઓ સાથે મંડળીની પ્રગતિ થાય એવી શુભ ભાવનાઓ સાથે પોતાનો અને મંડળીનો સારો એવો વિકાસ કરે, બસ એ જ અભ્યર્થના. જય હિન્દ.